Gujarat ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમમાં અમે આપને દિવસનું રાશિફળ જણાવતા હોઈએ છીએ. બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, કેવો આપનો દિવસ રહેવાનો છે, રાશિ પ્રમાણે આપે કયા ઉપાય કરવા જોઈએ અને સાથે કયા મંત્રોના જાપ રાશિ પ્રમાણે આજે આપ કરશો તે આપને જણાવતા હોઈએ છીએ. અને સાથે જાણીશું દિવસનું પંચાંગ અને દિવસનો વિશેષ મહિમા શું છે. સાથે શુભાશુભ આજના જે મુહૂર્તો છે તે વિશે પણ માહિતી લઈશું. આપણી સાથે માહિતી આપવા માટે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું અને જાણીશું આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે 5 એપ્રિલ 2024. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ફાગણ વદ એકાદશી, અર્થાત ફાગણ વદ અગિયારસ આજની તિથિ છે. આજના નક્ષત્રની વાત કરવામાં આવે તો આજે ધનિષ્ઠા નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ સવારે 9 કલાક ને 54 મિનિટ સુધી સાધ્ય યોગ રહેશે, ત્યારબાદ શુભ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે કૌલવ કરણ. આજની રાશિની વાત કરીએ તો આજે મકર રાશિ બની રહી છે, જે સવારે 7 કલાક અને 12 મિનિટ સુધી હતી. અર્થાત જે બાળકનું અવતરણ સવારે 7 ને 12 સુધી થયું હોય એની જન્મ રાશિ મકર હતી, જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહ્યા ખ, જ અને જ્ઞ. ત્યારબાદ કુંભ રાશિ છે, અર્થાત જે બાળકનું અવતરણ 7 ને 12 પછી થશે એના રાશિ કુંભ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ઘ, શ, સ અને શ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો આજના દિવસનું પંચાંગ જાણી લીધું છે ને હવે જોઈશું કે આજના દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને સાથે જ કયા આજના દિવસે વિશેષ મહિમા છે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો રાહુ કાલમનો સમય સવારે 11 કલાક અને 9 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 42 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ વિજય મુહૂર્તનો સમય બપોરે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક અને 17 મિનિટથી પ્રારંભ કરી 1 કલાક ને 7 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. આજે ફાગણ વદ અગિયારસ એટલે પાપ મોચની એકાદશી. સાથે આજે સવારે 7:12 મિનિટથી પંચકનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ છે આજના દિવસના શુભાશુભની સાથે દિન વિશેષતા.
તો દિવસનો વિશેષ મહિમા પણ આજે જાણી લીધો છે ને જો દર્શક મિત્રો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે અમે આ કાર્યક્રમના અંતમાં આપને આપતા હોઈએ છીએ અને સાથે જેટલા પણ દર્શક મિત્રોના ગતરોજ પ્રશ્નો હતા તેમના પણ ઉત્તર કાર્યક્રમના અંતમાં અમે આપને આપીશું, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે આગળ વધીશું ને જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. આજનો દિવસ આપના માટે કેવો રહેવાનો છે, કયા ઉપાયો કરવા જોઈએ તે વિશે માહિતી મેળવીશું અને શરૂઆત કરીશું મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે મિત્રો કે સંબંધીઓને મળવાની તક આજે આપને મળી શકે છે. તમારે નિયમિત પ્રવૃત્તિઓને આજે વ્યવસ્થિત રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયોનું પરિણામ આજે ખોટું આવી શકે છે, તો નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી. વ્યાપારમાં અટકેલા કામમાં આજે ગતિ આવે એવા પણ યોગો બની રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ચોખાનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે સફેદ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે, આજનો દિવસ સરળતાથી આગળ વધે. મંત્ર છે ઓમ કાવ્યાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભકારી સાબિત થશે. જી,
તો આ હતું મેષ રાશિના જાતકોનું રાશિફળ. હવે વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિ સામાન્ય બની રહેશે. આજે સામાજિક સન્માન અને પ્રતિષ્ઠામાં આપને જીવનમાં વધારો થતો જોવા મળી શકે છે. આજના દિવસે નાણાં સંબંધિત વ્યવહારો બને એટલા ઓછા કરવા કે ન કરવા શુભ સાબિત થઈ શકે. પતિ પત્ની વચ્ચે વાતથી વિવાદ થઈ શકે છે. વાદ વિવાદની સંભાવનાઓ છે, તો એવી વિવાદવાળી વાતોથી બચવા પ્રયત્ન કરવો જોઈએ. એકંદરે દિવસ આપના માટે મધ્યમ સ્થિતિવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે દૂધનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરવામાં આવે તો વૃષભ રાશિના જાતકો માટે આજે નારંગી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આજે નારંગી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે.
શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે શુભ મહામંત્ર છે ઓમ કુંદાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો હતા વૃષભ રાશિના જાતકોનું રાશિફળ ને વૃષભ રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવા જોઈએ તે પણ જાણી લીધું. હવે વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કયા યોગ બની રહ્યા છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે વૈવાહિક જીવનમાં શાંતિની સ્થિતિ આજે બની રહે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ઘરમાં નવીનીકરણ કે સુધારણા જેવી યોજનાઓ આજે અમલીકરણમાં આવી શકે એમ છે. ઉધાર આપેલા પૈસા પરત મળવાથી ચિંતાઓ દૂર થતી જોવા મળી શકે, તો આજે આપનું નાણું પરત આવવાની સંભાવનાઓ છે. મિત્રો સાથે આળસમાં તમારો સમય બગાડવો ન જોઈએ. આજે દિવસનો સદુપયોગ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે દહીંનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી રહેશે. શુભ રંગની વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આપ ગુલાબી રંગનો પ્રયોગ કરો છો તો આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ ધવલાય નમઃ. આ મહામંત્રના આજે જાપ કરવા આપે આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. જી.
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું છે ને જો દર્શક મિત્રો આપનો કોઈ પ્રશ્ન હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો અને આપનો પ્રશ્નના ઉત્તર આપીશું. સાથે જ જાણીશું હવે કર્ક રાશિ વિશે અને કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે અને કયા ઉપાય આપના માટે આજે લાભદાયી રહેશે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિમાં આજે સુધારો આવતો જોવા મળી શકે એમ છે. પારિવારિક મુદ્દાઓને લઈને ભાઈ બહેનની વચ્ચે આજે દલીલો થવાની સંભાવનાઓ જોવા મળી શકે છે. ઘરના સભ્યોના સ્વાસ્થ્યને બાબતે થોડીક ચિંતાઓમાં વધારો થતો જોવા મળી શકે. બિઝનેસ સંબંધિત ધન રોકાણ આજે કરવું શુભ સાબિત થઈ શકે છે. તો એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે શંખનું દાન કરવું આપના માટે શુભકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે બદામી. આજે બદામી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. વાત કરીશું મંત્રની કે જે મંત્રનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. આજે મંત્ર છે ઓમ ઉષ્ણાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી લાભપ્રદ રહેશે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરવા આપના માટે શુભ છે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી.
તો કર્ક રાશિના જાતકોનો આજનું રાશિફળ જાણી લીધું છે અને કર્ક બાદ આવે છે સિંહ રાશિ અને સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવવાળી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારું મનોબળ મજબૂત રાખવાની આવશ્યકતા બની રહી છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપવું આવશ્યક બની રહી છે. તો સાથે ત્વચા સંબંધિત સમસ્યાઓ વધવાની સંભાવનાઓ છે. નકારાત્મક પરિસ્થિતિઓ ઉત્પન્ન થાય એમાં ધીરજ ન ગુમાવી એ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકોએ શ્રી સુક્તમનો પાઠ કરવો લાભકારી સાબિત થઈ શકે છે. આજે શ્રી સુક્તમના પાઠ આપના માટે કલ્યાણકારી છે. વાત કરીશું શુભ રંગની. સિંહ રાશિના જાતકો માટે આજે કયો રંગ શુભ રહેશે? તો આજે લાલ રંગ. આજે લાલ રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપણે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. અને હવે વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ કવિને નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો સિંહ રાશિ બાદ હવે જાણીશું કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કયા આપ ઉપાય કરશો તો આપનો દિવસ વધુ શુભકારી બને તે જાણીએ.
બિલકુલ, કન્યા રાશિ રાશિ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે જૂની સમસ્યાઓનો ઉકેલ મળવાથી આપને રાહતનો અનુભવ થઈ શકે છે. રચનાત્મક કાર્યની સાથે વાંચનમાં પણ આજે વિશેષ રુચિ આપની વધે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. મીડિયા અને સામાજિક પ્રવૃત્તિઓમાં તમારું ધ્યાન રાખવાની આજે આવશ્યકતા બની રહી છે. કોઈ પણ પ્રકારનો જોખમ લેવાનું આજે ટાળવું એ આપના માટે હિતાવહ છે. એકંદરે દિવસ આપના માટે મધ્યમ છે. ઉપાય આપના માટે લાભકારી નીવડી શકે તો આજે કયો ઉપાય કરવો? તો આજે મહાલક્ષ્મી કવચનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે રાતો રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે ભાગ્યવર્ધક સાબિત થશે. મંત્રની વાત કરીએ કે જે મંત્રનો જાપ કરવાથી કલ્યાણ પ્રાપ્તિ થાય એ મંત્ર છે ઓમ સુખપ્રદાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરવાથી ભગવાન કુબેરના આશીર્વાદ આપની પર બની રહેશે. તો આ મંત્રના યથાસંભવ જાપ કરવા હિતાવહ સાબિત થશે. જી.
તો કન્યા બાદ હવે વાત કરીશું તુલા રાશિ અને તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે તમારી વાતચીતનો સ્વર આજે થોડો નરમ રાખવાની આવશ્યકતા બની રહેશે. કાર્યસ્તર ઉપર સ્ટાફ અને કર્મચારીઓનો યોગ્ય સહકાર કે સહયોગ આપને પ્રાપ્ત થાય એવા યોગો છે.
પ્રણય પ્રસંગોમાં નિકટતા આવે એવી પણ પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. થાક અને નબળાઈનો આજ અનુભવ પણ થાય એ રીતનું ગ્રહમાન જોવા મળી રહ્યું છે. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરી ઉપાયની તો આજે શુક્ર સ્તોત્રના પાઠ કરવા આપના માટે હિતાવહ રહેશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ છે લાલ. આજે લાલ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થવાનો છે, જેના યથાસંભવ જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ પારઘાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા 10 મિનિટ 15 મિનિટ જેટલો સમય મળે આ જાપ કરવો, આપનો દિવસ મંગલકારી સાબિત થઈ શકે એમ છે. તો આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
તો આ હતું તુલા રાશિના જાતકોનું રાશિફળ અને હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે જ આજે કયા ઉપાય અને કયા શુભ મંત્રોના જાપ કરવાના છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ આજે પ્રાપ્ત થતું જોવા મળી શકશે. તમારી અપેક્ષાઓ સાકાર કરવા માટે થોડી વધારે મહેનત કરવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. વ્યવસાયિક ગતિવિધિઓ પહેલા કરતા વધુ સારી અને મજબૂત બનતી જોવા મળી રહી છે. પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. તો એકંદરે દિવસ આજે આપના માટે શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવો કલ્યાણકારી સાબિત થશે. આજે સફેદ પુષ્પથી ભગવાન નારાયણની એટલે વિષ્ણુની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલકારી છે. આજે કોઈ પણ રીતે આ પીળા રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ મંગલકારી સાબિત રહેશે. અને વાત કરીએ મંત્રની કે જે મંત્રનો જાપ આપના માટે આજે શુભ સાબિત થવાનો છે. મંત્ર છે ઓમ આત્મવિતે નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો વૃશ્ચિક બાદ હવે વાત કરીશું ધન રાશિની અને ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને તે જાતકોએ આજે કયા ઉપાય કરવા જોઈએ તે જાણી લઈએ.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આવક અને ખર્ચમાં સમાનતા રહેવાના યોગો બની રહ્યા છે. નાની મોટી નકારાત્મક બાબતોને આજે અવગણવી આપના માટે શુભ સાબિત થઈ શકે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ આજે સકારાત્મક બની રહે એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે પિત્ત પ્રકોપ એટલે એસિડિટી જેવી સમસ્યાઓ પણ તમને સંભવી શકે છે. તો એકંદરે દિવસ આજે આપના માટે મધ્યમ સ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરતા લાભ જોવા મળી શકે તો આજે ઉપાયમાં શ્રીયંત્રની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી ઉપાય રહેશે.
શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે લીલો. આજે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. એ મંત્ર છે ઓમ હિમાંભાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જેટલો સમય મળે સવાર સાંજ આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો આ હતું ધન રાશિના જાતકોનું રાશિફળ. આજના દિવસે આપે કયા ઉપાય કરવાના છે તે જાણ્યું છે અને હવે વાત કરીશું મકર રાશિની કે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કેવા યોગ આપને આજના દિવસ માટે મળી રહ્યા છે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો માટે સારું એવું મોટો ઓર્ડર પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે તમારા મનનો ડર હોય એ દૂર થતો પણ જોવા મળી રહ્યો છે. ખભા અને ગરદનમાં જકડન આવી શકે છે એવા પણ યોગો બની રહ્યા છે. આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે મહાલક્ષ્મીજીની પંચામૃતથી પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે મકર રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત રહેશે. મંત્ર છે ઓમ ગ્રહાધિપાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભપ્રદ સાબિત થશે. જી.
તો મકર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીશું કુંભ રાશિની અને કુંભ રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમે કઠોર મહેનત અને લગનથી પોતાના લક્ષ્યને આજે પ્રાપ્ત કરી શકો એમ છે. કોઈ સંબંધીને ત્યાં ઉત્સવમાં આજે ભાગ લેવાનો મોકો કે અવસર આપને પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. ખોટો તણાવ તમને પરેશાન કરી શકે છે, તો તણાવથી બચવા પ્રયત્ન કરવા જોઈએ. બીજાની બાબતોમાં આજે દખલ અંદાજ ન દેવો એ આપના માટે શુભ નહિતાવ રહેશે. એકંદર દિવસ આપના માટે શુભકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે શ્રીયંત્ર પર હળદરિયા કંકુથી પૂજા કરવી, એટલે દેશી કંકુ દ્વારા શ્રીયંત્રની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે કુંભ રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આજે શુભ સાબિત થશે. એ મંત્ર છે ઓમ ભાર્ગવાય નમઃ. આજે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ સાબિત થશે. આપનો દિવસ મંગલમય વ્યતીત થશે. જી.
તો કુંભ રાશિ બાદ હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની 12મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી સફળતા અને સેવાથી વડીલો આજે પ્રસન્ન થતા જોવા મળી શકાય.
તમે પોતાના અંગત સંબંધોને આજે વિશેષ મહત્વ આપો એવી ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. કોઈ વડીલ વ્યક્તિ સાથે મુલાકાત સારી સાબિત થશે. વાહન માટે જો ઋણ ગ્રહણ કરી રહ્યા, લોન લઈ રહ્યા હોય તો આજે સાવચેત રહેવું, આજે સંભાળવાની જરૂર છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કેસરવાળા જળથી શ્રીયંત્રની પૂજા કરવી એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ રહેશે ગ્રે. આજે ગ્રે રંગનો ઉપયોગ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવો સર્વથા કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ નીતિકારકાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે. સમય મળે 5-10 મિનિટ મંત્ર જાપ અવશ્ય કરવો. જી.
તો દર્શક મિત્રો, તમામે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું, રાશિ પ્રમાણે કયા ઉપાય અને કયા મંત્રોના જાપ કરવાના છે તે પણ જાણી લીધું છે. અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના ગતરોજ અમને ફોન આવ્યા હતા, તેમના પ્રશ્નો હતા, તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થયો છે. આશુતોષજી, જણાવશો કયા દર્શક મિત્રો હતા અને શું તેમના પ્રશ્નોના ઉત્તર છે?
જી બિલકુલ. પ્રથમ કોલર હતા કાજલબેન, એમનો પ્રશ્ન હતો સરકારી જોબ કરવી કે મળશે કે કપડાનો ધંધો કરવો? બેન, આપની કુંડલીમાં ગુરુ રાહુનો ચાંડાલ યોગ બની રહ્યો છે, સૂર્યકેતુનો ગ્રહણ યોગ છે, કેન્દ્રુમ યોગ પણ બન્યો છે. તો જોબ મળે તો સૌથી ઉત્તમ છે, અવશ્ય કરી લેવી. કપડાના વ્યવસાયમાં પણ આપને લાભ મળતો જોવા મળી રહ્યો છે, પણ આ પૂર્વે આ દોષોનું શમન કરાવવું આવશ્યક છે અથવા અન્યથા અપયશની પ્રાપ્તિ અવશ્ય થઈ શકે છે. બીજા કોલર છે ગર્વભાઈ, એમનો પ્રશ્ન છે લકવો શરીરે લાગેલો છે ડાબા અંગે, સારું થશે કે કેમ? બિલકુલ, તમારી કુંડલીના ગ્રહમાનના આધારે જોતા વર્તમાનની પરિસ્થિતિ હજી એક વર્ષ સુધી આવી બતાવી રહી છે, પણ ત્યારબાદ શુભ પરિસ્થિતિ જોવા મળે છે. તો સારું થવાની સ્થિતિ જોવા મળી રહી છે. આપને થોડી વાર લાગશે. સૂર્યની ઉપાસના કરવી ખૂબ મંગલકારી નીવડે અને સાથે હનુમાન બાહુક જે આરોગ્ય પ્રદાતા સ્તોત્ર છે એનો પાઠ કરવો, રોજ પાઠ કરવો મંગલકારી સાબિત થશે. બીજા કોલર છે હિતેશભાઈ, એમનો પ્રશ્ન છે નોકરી જે કંપનીમાં હતા એને છોડી દીધી, પાછી એ કંપનીમાં નોકરી મળશે કે કેમ, અને જમીન લેવી છે પોતાના ગામ જોધપુરમાં તો લઈ શકાશે કે કેમ? બિલકુલ, 29 જુલાઈ 2025 સુધીનો સમય આપના માટે પ્રતિકૂળ છે. નોકરી એની એ કંપનીમાં મળવી કદાચ મુશ્કેલ થઈ શકે, પણ નોકરી અવશ્ય મળી શકશે. આ સમયમાં થોડી કઠિનાઈ અવશ્ય મળશે. હા, જમીનની વાત કરો છો તો જમીન તમે તમારા વતનમાં અવશ્ય લઈ શકો એમ છો, પણ વર્તમાન સમયની અંદર 29 જુલાઈ 25 સુધીના યોગો એટલા પ્રબળ જોવા મળતા નથી.
મંગળની આરાધના લાભકારી નીવડી શકે. બીજા કોલર છે સચિનભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે? સચિનભાઈ, આપની કુંડલીમાં ચોથે મંગળ, બારમે શનિ, સાતમે શનિ છે અને પહેલા સ્થાનમાં સૂર્ય, ગુરુ, કેતુ અને શુક્રનો યોગ બન્યો છે. તો આવી કુંડલીની અંદર લગ્ન ઘણા વિલંબથી થતા જોવા મળી રહ્યા છે. આ બધી જ ગ્રહદોષની શાંતિ એકવાર કરાવી લેવી આવશ્યક છે. અને હમણાં ચૈત્રી નવરાત્ર આવશે, એમાં પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આ મંત્રથી સંપુટિત ચંડીપાઠ પ્રતિદિન કરાવજો, અવશ્ય લાભ મળશે. નિશ્ચિત આ ડિસેમ્બર સુધીમાં સારું પાત્ર આપને પ્રાપ્ત થઈ શકે. બીજા કોલર છે ઋષિભાઈ, એમનો પ્રશ્ન છે અભ્યાસમાં કેવું રહેશે? બિલકુલ ખૂબ સારી છે કુંડલી ભાઈની. અભ્યાસનું સ્થાન એ કુંડલીમાં પાંચમું સ્થાન, ત્યાં બુધાદિત્ય યોગ બન્યો છે. ટેકનોલોજીમાં ખૂબ આગળ વધી શકે એમ છે ભાઈ, કુંડલી બહુ સારી છે. બીજા કોલર છે પૂજાબેન, એમનો પ્રશ્ન છે ટેસ્ટ ટ્યુબ બેબીમાં સફળતા મળશે કેમ? બેન, આપની કુંડલીમાં વર્તમાનમાં શુક્રની મહાદશા ચાલી રહી છે. ઉંમર ઘણી મોટી આપની બતાવી રહી છે કુંડલી, શક્યતાઓ થોડી ઓછી છે, પણ હરિવંશ પુરાણનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે, તો પ્રયત્ન કરજો, લાભ થશે. બીજા એક કોલર છે વિમલભાઈ, એમનો પ્રશ્ન નોકરી ક્યારે મળશે? વિમલભાઈ, સમય સારો ચાલી રહ્યો છે, શનિમાં દશા ચાલી રહી છે જે આપના માટે શુભકારી છે, તો આ સમયમાં હનુમાનજીની આરાધના આપના માટે મંગલકારી છે. મે મહિનામાં નોકરી મળવાના યોગો પ્રબળ જોવા મળી રહ્યા છે. બીજા કોલર છે મેહુલભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? મેહુલભાઈ, શનિવાળી કુંડલી દ્રષ્ટિગોચર છે, શનિની શાંતિ કરાવી, મંગળ છઠ્ઠા સ્થાનમાં અડચણરૂપ છે, એનું પણ અનુષ્ઠાન કરવું મંગલકારી સાબિત થશે. 2025માં જાન્યુઆરી પછી આપના વિવાહના યોગો બની રહ્યા છે. બીજા કોલર છે યુવરાજસિંહ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે? યુવરાજસિંહ, આપની કુંડલીમાં સાતમા સ્થાનમાં શનિ છે જે વિલંબ કરાવી શકે અને ઉંમર હજી આપની ઘણી નાની જ જોવા મળી રહી છે, હજી 2-3 વર્ષ લાગી શકે એમ છે. શનિના મંત્ર જાપ કરવા, ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ શહ શનિશ્ચરાય નમઃ, અને આ જાપ કરાવવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો આ તમામ દર્શક મિત્રોના પ્રશ્નો હતા અને પ્રશ્નોના ઉત્તર આપી દીધા છે આશુતોષજીએ. અને આશુતોષજીને પણ આપ જો કંઈ પૂછવા માંગતા હોય તો એમનો નંબર પણ આપણે ટીવી સ્ક્રીન પર કાર્યક્રમના અંતે જોવા મળશે. પરંતુ કાર્યક્રમ પૂર્ણ કરીએ તે પહેલા આપણે જાણી લઈએ કે આજે એકાદશી છે અને સાથે પાપમોચીની એકાદશીનું શું વિશેષ મહત્વ રહેલું છે તે વિશે જણાવશો.
જી બિલકુલ. ભારતીય સનાતન સંસ્કૃતિમાં જોઈએ તો એકાદશીનો ખૂબ મહિમા છે. એકાદશી આમ પણ પાપોનો નાશ કરવા માટે છે. એકાદશીનું વ્રત કરવાથી પુણ્ય વૃદ્ધિ થાય છે અને પાપ ક્ષય થાય. અને એમાં ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી, જેને પાપ મોચની એકાદશી કહી છે, આ દિવસે કહેવાય છે કે અન્ન વગર એટલે ભોજન કર્યા વગર જો વિતાવવામાં આવે અને સાથે આરાધના કરવામાં આવે, ઉપવાસનો મતલબ થાય છે ઈશ્વરનું આરાધન, માત્ર ભૂખ્યા રહેવું નહીં. તો આરાધન જો કરવામાં આવે તો ભગવાન નારાયણની કૃપા થાય છે, આપના પાપ શમન થાય. જો ભૂખ્યા નથી રહી શકતા તો ફલોનો આહાર ગ્રહણ કરીને પણ તમે આ વ્રત કરો છો અને સંધ્યાકાળે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો, નિશ્ચિત આપના જીવનના પાપ ક્ષય થશે અને જીવનની મનોકામનાઓ પૂર્ણ થશે. જી.
તો દર્શક મિત્રો, કઈ રીતે આજના દિવસે વ્રત અને એનું મહત્વ રહેલું છે તે પણ આપણે જાણી લીધું છે અને તમામ જે દર્શક મિત્રોના આજના બી પ્રશ્નો છે તે આવતીકાલે અમે કાર્યક્રમના અંતમાં આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આશુતોષજીને પણ આપ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે તે કાર્યક્રમના અંતમાં આપને ટીવી પર શું થશે તો આપ તેમનો પણ સીધો સંપર્ક કરી શકો છો. આશુતોષજી, તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપી હશે તે આપને ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે આપણે નિત્ય દિન પ્રમાણે રોજ મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.